નમસ્કાર દર્શક મિત્રો, The Golden Voice માં આપનું સ્વાગત છે. દાહોદમાં ભાડાના પૈસા માંગવા જતા મારામારી થતા ઈજાગ્રસ્ત એકને સારવાર માટે દાહોદના ઝાયડસ હોસ્પિટલ લવાયો.
મળતી માહિતી અનુસાર દાહોદ જિલ્લાના નીમડાબરા ગામના કાંકરા ડુંગરા ફળિયામાં રહેતા દલિયાભાઈ, જે પોતાના આજથી 2 વર્ષ અગાઉ પિકઅપ ગાડીનો ભાડું 5000 લેવા માટે નીમડાબરા ગામના કાંકરા ડુંગરા ફળિયામાં રહેતા તેમના કૌટુંબિક ભાઈ બાબુભાઈ દેવધાના ઘરે ગયા હતા. તે દરમિયાન દલિયાભાઈએ બાબુભાઈને બૂમ પાડી રૂપિયાની માંગણી કરતા બાબુભાઈ સહિત તેમના પરિવારજનો ઘરની બહાર દોડી આવ્યા અને દલિયાભાઈને મા બેન સમાની ગાળો બોલીને ગરદાપાટુનો માર મારવામાં આવ્યો. તે દરમિયાન ઝઘડો તકરાર થતા દોડી આવેલ ગ્રામજનોએ ફળિયામાં થયેલ ઝઘડાને શાંત કરાવી ગંભીર રીતે ઈજાગ્રસ્ત દલિયા કસના દેવધાને સારવાર માટે દાહોદના ઝાયડસ હોસ્પિટલ ખાતે 108 મારફતે ખસેડ્યો હતો, જ્યાં ઝાયડસ હોસ્પિટલના હાજર તબીબોએ ઈજાગ્રસ્તની સારવાર કરી હતી.
ઝઘડો, મારી ગાડીનું ભાડું માગવું છે મને. 2 વર્ષ થઈ ગયા, ગાડીનું ભાડું નહીં આપે. એટલે ગાડીનું ભાડું માંગ્યો કે મારી ગાડીનું ભાડું માંગ્યો એટલે મારવાની ચાલુ કરી નાખ્યું. છોકરા બાબુ, છોકરા અલ્કેશ અને પપ્પુનો છોકરો, એટલા જણાએ પાછળથી મારવાનું ચાલુ કરી નાખ્યું.
પછી?
પછી બસ એટલું.